જ્યારે હિરણ્યાક્ષનું મૃત્યુ થયું ને ત્યારે હિરણ્યકશિપુ બધાને સાંત્વના આપતો હતો કે આપણે રડવું ન જોઈએ. આવી સારી ઉપદેશની ભાવનાની વાતો શું કામ કરે છે? કારણ કે ગયા જન્મનો એ જય વિજય છે, ભગવાનના પાર્ષદો છે, ભગવાનના દ્વારપાળ છે. બહુ સુંદર કથા અહીંયા બતાવી છે ઉપદેશકારક કે જ્યારે એની માતા દિતિ અને એની પત્નીઓ, એના બાળકો જ્યારે બધા રડે છે ત્યારે હિરણ્યકશિપુ બહુ સુંદર ઉપદેશ આપે છે. અને આપણને વિચાર આવે કે રાક્ષસ યોનિમાં હોવા છતાં આટલો સરસ વિચાર, આટલી સરસ ભાવનાઓ. હિરણ્યકશિપુ કહે છે, માં, ભૂતાનામિહ સંવાસઃ પ્રપાયામિવ સુવ્રતે દૈવેનેકત્ર નીતના મુનીનાનાં સ્વકર્મભિ. ભૂતાનામિહ સંવાસ પ્રપાયામિવ સુવ્રતે. અહીંયા પ્રપા કરીને એક શબ્દ સંબોધ્યો છે. પ્રપાનો અર્થ થાય છે પરબ. હિરણ્યકશિપુ આવો ઉપદેશ આપે છે કે પરબ હોય ના તો માણસોનો મેળો ભેગો થાય, લોકો સહજ રીતે મળે, પણ એવા સમયે ફરી પાછા બધા લોકો જુદા પડી જાય તો કોઈને દુઃખ નથી થતું. એમ આપણે આ સંસારમાં પણ સૌ લોકો કર્મના ભેદને કરી, નસીબના જોગે કરી અને બધા મળીએ છીએ, અને જ્યારે વિખૂટા પડીએ ત્યારે કોઈએ દુઃખી ન થવું જોઈએ, કોઈ શોક ન કરવો જોઈએ. અહીંયા આગળ એક ઉશીનર દેશના રાજા સુયજ્ઞની એક કથા છે. જ્યારે આ સુયજ્ઞ યુદ્ધમાં મરાઈ જાય છે ત્યારે એની પત્નીઓ શોક કરે છે, ત્યારે યમરાજ પ્રગટ થાય છે. યમરાજ પ્રગટ થઈને યમરાજ ઉપદેશ કરે કે તમે શોક ન કરો, કારણ કે આ દુનિયાનો નિયમ છે, જે આવે છે એ જાય છે, જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ. ગીતાજીમાં લખ્યું છે કે આવે છે એ જાય છે, જાય છે પાછું આવે છે. મૃત્યુ પામે એની પાછળ રડવું ન જોઈએ, કારણ એને પણ એક વાત યાદ રાખવી જોઈએ કે આજ આ મર્યો છે, કાલ મારે મરવાનું છે. આ સંસારમાં આવે છે જાય છે, પણ આપણે કરુણા એ છે કે સ્મશાનમાં બેઠા બેઠા જે ચિત્તા બળતી હોય એની સામે બેસીને આપણે રડતા હોઈએ છીએ. ક્યારેક આપણને સંબંધ કોની હારે હતો? તમે જુઓ, ઘરમાં શબ પડ્યું હોય ત્યારે આપણે બધા રડતા હોઈએ છીએ. આપણે સંબંધ કોની સાથે હતો? આ શરીર હારે કે શરીરની અંદરથી વહી ગયેલો આત્મા હતો એની હારે? જો શરીર હારે સંબંધ હોય અને તમારા ઘરમાં પડેલા શબ સહિત તમે રડતા હો તો તમારું રડવું મિથ્યા છે, અને આત્મા સાથે તમે રડતા હો તો આત્માને તમે કોઈ દી જોયો નથી, જેને જોયો જ નથી એના માટે રડવું પણ મિથ્યા છે. આ સંસારમાં જે આવે છે એ જાય છે, જાય છે એ પાછું આવે છે. આપણે બીજાની પાછળ રડી અને વ્યર્થ શોક કરીએ છીએ. સ્વયં સધર્મા અપી શોચંત્ય પાર્થમ. બધાનો ધર્મ છે અહીંયાથી મરી જવાનું, જન્મ થાય એનું મરણ થાય એ નિશ્ચિત છે. આ સંસારમાં તમે ગમે તેટલું તમારી જાતને તમે બચાવવા માટે પ્રયત્ન કરો, કોઈ બચશે નહીં. બહુ સહજ રીતે છે. ક્યારેક આપણી વસ્તુ ખોવાઈ ગઈ હોય ને જો આપણા નસીબમાં હોય તો એ રસ્તામાં ખોવાઈ ગઈ હોય તોય કોઈ ન મળે, આપણને જ પાછી મળે. અને ક્યારેક ઘરમાં મૂકેલી વસ્તુ પણ ખોવાઈ જાય છે. કારણ આ બધું નસીબના જોગે છે. ગમે તેટલો પ્રયત્ન કરો તમે મૃત્યુથી નહીં બચી શકો. આ સંસારમાં ગમે તેમ કરો તો જે તમારા હાથમાંથી જવાનું છે એ જતું રહેવાનું. ગૃહે સ્થિતમ તદવિહતમ વિનશ્યતિ. ઘરમાં રાખેલું પણ વયું જાય છે. અને પથિચ્યુતમ તિષ્ઠતિ દિષ્ટ રક્ષિતમ. રસ્તામાં પડેલું પણ હચવાઈ રહી છે. માણસો સારું લાંબુ જીવવા માટે કેટલું કરે. માઇકલ જેક્સન નામ સાંભળ્યું છે? સાંભળ્યું છે નામ માઇકલ જેક્સનનું? માઇકલ જેક્સને 100 વર્ષ જીવવું હતું. કેટલા વર્ષ? એને 100 વર્ષ જીવવું હતું. અને 100 વર્ષ જીવવા માટે એણે કેટલી બધી તૈયારી કરી. આપણા ઘરમાં અથવા તો આપણા ઘરની બહાર આપણી રક્ષા માટે કેટલા બધા ગાર્ડને ઊભા રાખ્યા હોય. આ માઇકલ જેક્સને એના ઘરમાં આખી ડોક્ટરોની ટીમ રાખી હતી. ડોક્ટરોની ટીમ, એનું જમવાનું આવે ને તો જમવાનું ટેસ્ટ થાય, એક ટીપું વધારે તેલ ન જવું જોઈએ. એણે સાંભળ્યું હતું કે ઓક્સિજનવાળા જ્યાં વધારે ઓક્સિજન હોય ત્યાં જીવન સારું જીવાય છે. એને આખા ઘરને ઓક્સિજન યુક્ત કરી દીધું, ઓક્સિજનની પેટીઓ રાખી દીધી ઘરમાં.